Mehsana ના વિજાપુર ખાતે અલકા ઇન્ડસ્ટ્રીઝમાં ડુપ્લિકેટ બેરિંગ બનાવવાનું કૌભાંડ ઝડપાયું છે. રાજકોટની જલધારા એન્ટરપ્રાઇઝના રોયલ્ટી હકવાળી બેરિંગનું ડુપ્લિકેશન થતું હતું, જેની જાણ અધિકારીઓએ દિલ્હી કોર્ટમાં કરી હતી. ત્યારબાદ અધિકારીઓએ પોલીસને સાથે રાખીને દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન પોલીસને મોટી સંખ્યામાં ડુપ્લિકેટનો બેરિંગનો જથ્થો મળી આવ્યો હતો.
ये एक्चुअली क्या है, एक केस है जो कड़कड़डूमा कोर्ट दिल्ली में पेंडिंग है और उसके कोर्ट के अनुसार ही कोर्ट का जो ऑर्डर था कि आज आप यहाँ पे विज़िट करोगे और जो भी यहाँ पे इम्प्यून गुड्स है, मतलब जो यहाँ पे डुप्लीकेसी हो रही है, आप उसको सीज़ कर सकते हो। और सीज़ करने के बाद जो प्लेंटिफ है, जो उसका क्लेमेंट है, वो सारा का सारा गुड्स उसको हैंड ओवर किया जाएगा।
આજે લોકો અલકા ઇન્ડસ્ટ્રી સિલિકોન કાર્બાઇડ નામના બેરિંગ ડુપ્લિકેટ બનાવવામાં આવતા હતા અને જે સિલિકોન કાર્બાઇડ થર્સ્ટ સબમર્સિબલ પંપ્સની અંદર યુઝ કરવામાં આવે છે, જેના રાઇટ્સ જફર અલી ઇન્દોરથી હતા. એની હિસાબે અમને જાણ થઈ કે અલકા ઇન્ડસ્ટ્રી ડુપ્લિકેટ અને એ માર્કેટને ગુમરાહ કરે છે. એની હિસાબે અમે દિલ્હી હાઈકોર્ટની અંદર કમિશનરને અને એની હારે અમે કેસ કરીને અમે એ લોકો પાસે રેડ નખાવી છે અને ઝાઝો બધો એના લોકોનો જથ્થો એ પકડાયેલો છે અને એ લોકોને અત્યારે કાયદેસરની કાર્યવાહી ચાલુ.